તો પંચમહાલ લોકસભાના અપક્ષ ઉમેદવાર પર હુમલો કરવામાં આવ્યો. દૂધના ફેટ ઓછા આવતા હોવા અંગે તેમણે પોસ્ટ કરી હતી, જેની અદાવતમાં હુમલો કરાયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. દૂધ ભરાવા જતા હસમુખસિંહ રાઠોડ પર હુમલો કરવામાં આવ્યો. તો પંચમહાલ લોકસભા ચૂંટણીના ઉમેદવાર પર હુમલો. ગોધરા તાલુકાના અસાડીના રહેવાસી અને હાલમાં જ પૂર્ણ થયેલ લોકસભાની ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારી કરનાર હસમુખસિંહ રાઠોડ પર હુમલો કરાયો છે.
હું સવારે દૂધ ભરવા ગયો તો ત્યાં ડેરીના મંત્રીએ મને આક્ષેપો એવા મૂક્યા કે તમે પાણી રેડો છો. તો મેં કીધું પાણી રેડતા હોય તો તમે એવું મશીન લાવો કે જેના દ્વારા પાણી ચેક થાય કે અમે પાણી રેડીને આવતા હોય તો. એ રીતના કરીને પછી હું દૂધ બહાર નીકળતો હતો અને મંત્રી પોતાનું કાઉન્ટર છોડીને અને બહાર નીકળી ગયા અને મને માને બેન સમાની ગારો બોલવા વર્ગ્યા અને પછી તેમના દ્વારા તેમનું ઘર નજીકમાં જ છે એકદમ ડેરીની સ્થળમાં તેમનું સમગ્ર કુટુંબ આવી ગયું મારા ઉપર અને મને ઢોર માર મારવામાં આવ્યો અને તેમના ઘરમાં મરણ થયેલું અને આજે કંઈક બેસણું છે તો દરેકના ખભા ઉપર જે રૂમાલ હતા તે રૂમાલ વતી મારો ગળા પાછો નાખવાની કોશિશ કરી.